હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હેલ્ધી મુઠિયા, વેજીટેબલ મુઠિયા, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે, બનાવવા પણ સહેલા જ છે. તો એના માટે મેં અહીંયા ઘઉંનો કકરો લોટ લીધો છે, જે થોડો આપણે રોટલી બનાવીએ એની કરતાં થોડો જે મોટો આવે છે એવો મેં લોટ લીધો છે. અહીં આપણે 2થી 3 ચમચી જેટલો બેસન ઉમેરીશું, ચણાનો લોટ. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે ચપટી જેટલી હળદર ઉમેરીશું, એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું 2થી 3 ચમચી, સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું. કશ્મીરી લાલ મરચું મેં અહીંયા લીધું છે. તીખાસ માટે આપણે લીલા મરચાં લઈશું, એટલે મરચું થોડું ઓછું નાખવાનું. અને ચપટી ગરમ મસાલો એમાં ઉમેરી દઈશું અને થોડી હિંગ ઉમેરી દઈશું. હવે અજમાને હાથમાં થોડું મસળી લઈશું અને પછી એમાં આપણે ઉમેરી દઈશું. થોડા તલ લીધા છે મેં અહીંયા 2 ચમચી જેટલા, તમારે તમારી રીતના લેવાના રહેશે. હવે અહીંયા મેં આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. મેં 4થી 5 લીલા મરચાં લીધા હતા, તમારે તમારી રીતે તીખાસ પ્રમાણે લેવાના. અને આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું. જો તમે ગોળ ઈચ્છો તો ગોળ પણ અહીંયા નાખી શકો છો. હવે મેં અહીંયા 2 લીંબુનો રસ ઉમેર્યો છે, તમને જે પ્રમાણે ખટાશ ગળપણ ગમતું હોય એ પ્રમાણે ઉમેરવાનું. હવે થોડો ખાવાનો સોડા ચપટી જેટલો આપણે એમાં ઉમેરી લઈશું અને 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું રહેશે, જેનાથી મસાલો અને લોટ બંને સારી રીતે મિક્સ થઈ જાય. જો આ રીતના તમારે મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે બધા શાકભાજી ઉમેરીશું. તો અહીંયા મેં ગાજર લીધું છે, કોબીજ લીધું છે, બધાને મેં છીણી જ લીધું છે છીણીમાં. જો તમારે ઈચ્છો તો તમે ઝીણું ઝીણું કાપીને પણ લઈ શકો છો. અને મેં અહીંયા દૂધી લીધું છે, દૂધીનું છીણીને એનું પાણી પણ કાઢી લીધું છે. અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. દૂધીનું પાણી જે હોય તે આપણે રહેવા દેવાનું, જો કદાચ જરૂરિયાત લાગે તો આપણે એ જ પાણી અંદર ઉમેરવાનું રહેશે. થોડું હળવા હાથે તમારે કરવાનું, નહીં તો વધારે પાણી છૂટી જશે અને આપણો લોટ થોડો ઢીલો થઈ જશે. જો આ રીતના આપણે લોટ બાંધી લેવાનો રહેશે એનો મુઠિયાનો. હવે આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. એના માટે અહીંયા પાણી આપણે મૂકી છે એને. હવે આપણે એના મુઠિયા વાળી લઈશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. મેં આ રીતના અહીંયા લાંબા લાંબા કરેલા છે. તમે તમારી રીતે કોઈ પણ શેપ આપીને એને બનાવી શકો છો. તમારે ગેસ પહેલાં નહીં ચાલુ કરવાનો. હવે આપણે એ ડીશ પર તેલ થોડું ઉમેરી દઈશું અને બધા મુઠિયા એક એક કરીને આપણે મૂકી દઈશું એમાં. બધા બાકીના હું વણી લઈશ. તો જો મારા મુઠિયા બની ગયા છે. હવે આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. તમારે હાઈ ફ્લેમ પર જ એને થવા દેવાનું. મિનિમમ 15 મિનિટમાં તો તમારું થઈ જશે મુઠિયા.
તમારે એવું લાગે તો તમારે વચ્ચે વચ્ચે થોડું ચેક કરી લેવાનું કે થઈ ગયા છે કે નહીં. ચપ્પુ મારીને જોઈ લેવાનું, ચપ્પુ સાફ આવે એટલે તમારા મુઠિયા રેડી થઈ ગયા છે. તો જો મારું ચપ્પુ એકદમ સાફ છે, તમારા મુઠિયા બનીને હવે રેડી છે. હવે તમે ઈચ્છો તો તાત્કાલિક પણ એને વઘારી શકો છો, અથવા તો જો સવારમાં નાસ્તા માટે બનાવતા હોય તો રાત્રે આ રીતના તમારે એને સ્ટીમ કરી લેવાના અને સવારમાં એને વઘારવાના. તો જો હવે મેં સવારમાં વઘારું છું, તો એને આપણે કટ કરી લઈશું. થોડા પતલા પતલા કટ કરવાના, તમારે બહુ જાડા નહીં રાખવાના. તો જો કટ થઈને હવે રેડી છે મારા મુઠિયા. તો હવે આપણે એને વઘારી લઈશું. એના માટે આપણે 1થી 2 ચમચી જેટલું તેલ લઈશું, તમારે તમારી રીતના લેવાનું. અને એમાં તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી દઈશું અને 1થી 2 ચમચી જેટલા તલ ઉમેરી દઈશું અને મીઠો લીમડો ઉમેરી દઈશું. હવે જે આપણે મુઠિયા રેડી કરેલા હતા કાપીને તે એમાં ઉમેરી દઈશું. શાકભાજીમાં પણ તમને જે લાગે, તમને જે ભાવતા હોય એ શાકભાજી તમારે ઉમેરવાના અંદર. તો આ રીતના થોડી વાર ક્રિસ્પી જેવા થવા દેવાના. તો જો આપણા મુઠિયા બનીને હવે રેડી છે. હવે એને આપણે સર્વ કરી દઈશું. તમને ખાવામાં ખૂબ જ મજા આવશે. ચા સાથે તમારે એને સર્વ કરવાનું. સવારમાં વરસાદ પડતો હોય અને એક બાજુ ગરમા ગરમ મુઠિયા અને ચા મળી જાય તો દિવસ આપણો સારો જાય, મસ્ત જાય. તો પ્લીઝ ટ્રાય કરજો તમે પણ ઘરે, અને જો સારી લાગે મારી રેસીપી તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you.